બા, મેં હવાર હવારમાં દીપડો જોયો તો આપણી કુંડીએ પાણી પીતો તો.
દીપડો આવ્યો તો તો એ જોયો તે વયો ગયો કે છે હજી?
હા, એ હજી લગભગ હશે.
હવે તાર બાપુ આવે ને કઈ દીપડાને કાઢે. લાય લાય બર્તન લાય, પેલા અત્યારે રોટલા કરવાનું કર.
એ હા,
હાલે બધાય કામ પડ્યા, મેં જાવું છે આપણે ગામમાં જાવું છે ખરીદી કરવા.
બહાર જવું છે ખરીદી કરવા, આ છોકરીને લઈ લઉં, આપણે ત્રણેય જાવી.
ના આપણે
એટલે પકા ભાઈ આવો આવો, આય આવો આય આવો.
આયા ખાટલે બેહાય.
હા તો ખાટલો ઢાળો, મારે એવું કાંઈ નહીં ભાઈ, હું તો ઢેફામ પડ્યો રહું.
એટલે એ ઢાળવું ક્યાં, મારે ભૂલાઈ ગયું, મારે ગામમાં જવાનું છે. હાલે
હાલો હવે હટ, મોડું નથી થતું આ.
એટલે પણ ઊભો તો રે ભલામણ, હું તારા ઘરે આવ્યો છું.
આયા હવે તું બે ગયો.
એટલે પણ આયા હું તારા ઘરે આવ્યો, કઈ સા પાણી શરબત કઈ લીંબુ સોડા આવું કઈક.
ઈ નહીં, લીંબુ સોડા.
હા હા ઈ આ મારે કઈ ખબર ન હોય ઉતાવળમાં.
પણ આપણે ગામમાં જવાનું મોડું નથી થતું, અમારા છોકરીને ને અમારા કપડાં લેવા જાવું.
લે લે ભલામણા આવ્યો છો, હમણાં કોઈ આવ્યો નથી. સા પાણી મૂક, તમે પણ બેહો તો ખરા, સા બા બનાવો, મારી કોઈ ટીહલાની કિંમત નહીં.
હાલ આપણા ગામમાં, અમે ગામમાં જઈને આવી પાછા.
એટલે પણ હું આ એકલો હલવાવ?
હાલ ખાટલો જાય, જા પાણી પાણી, આ તો દરરોજ તું જા
એટલે ખાટલો ઉપાડી એકલો ને હમણાં હું મોળો પડી ગયો છો.
બેહો. કેમ હાલે છે? ઓલું મકાન લેવાનું હતું ને તમારે?
એટલે ભાવ બહુ કે છે ભલામણા, પૈસા બહુ કે.
હે
હું કઈ ભલામણા આવી છે ને હવે એ ભાવ મૂકતો નથી, કાંઈ ઓછા કરતો નથી.
પણ અમે તમારા ઘરે ક્યારેય આવતા નથી, તમે અમારા ઘરે બહુ આવો પાછા હો.
એટલે ભાઈ હું આવું છું એ વાત બરોબર, હું ઘણી દાણ આવું છું કે આ શું આ મરસા ઉતાર્યા છે
હા એ મરસા જવાનું છે હેડમાં લઈ,
એમ, બરોબર.
એટલે જો આને મેં કીધું આ નક્કી કરતા ઓલા ગાડી ભરીને લઈ જવાનું છે.
એટલે ભલામણા હું આ આવ્યો છું, પાણી પીધું, કઈ બીજું કઈ ગરમ થાય એવું જ નથી.
આયા કાંઈ ગરમ થાય એવું નથી, જો ઘરે વાગી દીધું છે, મેં દાયલાને કીધું ગામમાં
પણ તમે નથી સમજતા.
પણ હું સમજુ, તમે હર વખતે આવો તો સોડા પીવો, લીંબુ શરબત પીવો, છાશ અહીંથી લઈ જાય, દૂધ લઈ જાય, પછી મરચા શાકભાજી બધું ઉતારી લે. હવે અત્યારે અમારે બહાર જવાનું મોડું થતું હોય તો ન પીવો તો શું થઈ જાય?
એટલે અત્યારે હું ભાવ આવે મરસાનો?
ઈ ભાવ જે હાલે ઈ, બાકી આજ છે ને એ આજ બાબાને ઘરે ચા પીવા જાય.
હા હા
એટલે પણ હારું મારા ઘરે આવશે તો બાયડી માથા ભારે છે અને
હાલો ને લુગડા લેવા જાવું છે.
જો
ફજેતો થાય છે તો મારું જરીક હલકું દેખાય છે, બાયડી માથા ભારે છે. એટલે હવે મારે આને કેમ કેવું કે ઘરે આવો કે શું છે બોલો ને.
બધું એમાં હમણાં મરચા વેચી આવશું. આજ તો ઓલું તમારું ઘર જોવા પાડ ને ચા પીધે પાડ.
એટલે પણ મારા ઘરે આવવું છે?
હા, આ ચા પીવા આવવાનું થાય છે. તમે અહીં પાણી પીધું, અમે ચા પીશું.
સારું આવજો, બીજું હું
તો કઈ કેમ વ્યવસ્થિત બોલો ને, આવજો એમ કેવાય. આ તો કેમ
આવજો એમ તો કઉ છું.
હોશિયારા થઈને બોલે.
હા, ગમતું જ ન હોય એવી રીતે.
એટલે ભાઈ હું ઘણો કડક બોલું પણ મારા ઘરે બાયડીનો વાંધો છે, આવીને બે છે કલાક તો મારું જાણી જાય છે તો ફજે તો સારું આવજો, બીજું હું બરોબર ને?
આપણે
તો હું શું કહું છું, આ જાય જ છે તો હાલો ને આપણે વાહોવા જાય ને ચા પીતા જાય, પછી નીકળી યાડે.
આ જાય ને તો ઘડીક રહીને જવાય, તાત્કાલિક કોકના ઘર ન જવાય.
હજી આને કપડાં લેહી, આપણે યાડે જાહી મરચા નક્કી કરવા તો વાર નહીં લાગે.
તમે આજ સા ન પાયો મને
ચા અમે ના આવીને પીશું, તમારા ઘરે આવી
તમને પીવડાવશી તમે.
એ ભારે કરી છે.
પીશું અને પાઈશું.
હા,
સારું આવજો, બીજું હું. મારો બેટો આજ ફજેતો થવાનો છે, આજ મારી આબરૂની દેવાની છે. તે આવજો ભાઈ પકાભાઈ.
આવી છીએ, આવી છીએ.
હા આવજો. એ હા બહુ.
હું શું કહું છું, હર વખતે ચા પીવાના ધામા નાખે, આજે પેલા એને ઘરે ચા પીઆવી અને પછી ગામમાં જાય.
હા, વસ્તુ પૈસે લેવી. ચાલો,
હાલ હાલ બટા હાલ તું.
ઉતાવળી હાલ ને ઉતાવળી
પણ શાંતિ તો રાખો, આ છોકરીને તો હાલવા દ્યો.
એ પક્કાભાઈ,
હાલે.
ક્યાં જાવ છો ઉતાવળા ઉતાવળા?
હું મગનભાઈ હાલે, આ પ્લાસ્ટર નું કામ હાલે.
બસ જો ને આ રેતી ભરું છું. હા, પ્લાસ્ટરનું.
હા,
તે ક્યાં ઉપડ્યા?
અમે અમે અમારા કામે જ આવી.
હા, ક્યાં?
આ ઓલો ભાભો નહીં,
હા, ટીહલો બાબો.
Tihlo Bhabo, એ જ્યારે હોય ત્યારે આપણે આવીને ચા પી જાય, જ્યારે હોય ત્યારે આપણે આવીને ચા પી જાય.
હા હા, ટીહલા બાબાને ઘરે એ સા પી જાય?
હા હા, બહુ આવીને પી જાય.
એટલે પણ એ મારે ઘરે ઘણી ફેર પી ગયો સા.
એટલે આજ મને એવો વિચાર આવ્યો, આજ તો મેં કોણ થાતું જ નથી કા.
ચા પી જાય, છાશ માંગી જાય, શાકભાજી માંગી જાય, કાંઈ બાકી જ ન રાખે. તે અત્યારે અત્યારમાં આવ્યા ચા પીવા. તમારા ભાઈનો તો મગજ ફરી ગયો. એ કે આજ ગમે એ થાય આપણે એના જ ઘર ચા પીવા જાવ, તું આ બનાવતી જ નહીં મને કે.
મારે આવવું છે ને ઘરે. હાલો
હાલો, મેકો બધા કા આવી.
હાલો, પછી આવીને કામ કરી
આ કામ આવીને કરજો અત્યારે. હાલો, તમારે ન્યાય કાયમ પી જાય છે ને, ગામ આખામ કોઈને મૂકતો જ નથી.
હા, ઘણી ફેર પી ગયો.
હાલો તમે,
હાલો તાર આ મૂકી દો.
હાલો હાલો હટ હાલો.
અરે ક્યાં ગઈ? બહાર નીકળે આંધળી.
કોણ? હું વાંદરી નહીં, તમે વાંદરા છો.
પણ મારી હામું હું બોલ બોલ કરે? પણ
તો હું છે તમારે આટલી બધી રાયડો નાખો છો?
રાયડું ન નાખે,
તે હવે ગમ ગરમ થઈને આવી ગયા છો, મારી પર ગરમ નહીં થવાનું હો.
પણ મારી કરતા તું ગરમ થાય.
તો વાત શું છે બોલો?
હવે છે ને ઓલા મહેમાન આવવાના છે,
હા, તો મારે હું મહેમાન આવે તો
એટલે મહેમાન આવે ને એટલે મારું માન રાખજે.
તમારું માન રાખીને મારે ક્યાં મળી જવાનો છે એવોર્ડ?
પણ હા ભાઈ ને રોજડી ઘોડે હું નકરું.
તમે છો રોદરા જેવા ને મને કહો છો આવ.
એટલે હું શું કહું, મહેમાન આવે ને એટલે એટલે પણ હા ભાઈ તો નકરી બક બકરી ઘોડે બે બે જ કરે, પણ હા ભળતી જ નથી.
હા, તો હું આરતી કરું મહેમાનની? પણ આગળ બોલો.
હું બોલું, મહેમાન આવે ને એટલે પાણી તારે પાવાનું, સા તારે મૂકી દેવાનો, બસ.
હા,
એ કાયમ તો હું મૂકું છું.
ઓહો હો હો હો,
મહેમાન આવે ને તઈ તાર સા મૂકવાનો, સલાહ કરવાની, આલ્યો પાણી, આલ્યો સા.
એવી મને કઈ નવરાઈ નહીં મહેમાનોને હાચવવાની.
પણ તું કોઈ સમજતી નથી.
મારે કઈ સમજવું નહીં. એવા તે કયા મોટા મહેમાન આવી ગયા મારી હારું?
મહેમાન આવે બધા, આપણું ઘર બાંધીને બેઠા મહેમાન આવે એટલે આટલું તારે કામ કરવાનું.
મેં કઈ તમારા કોઈ મહેમાનને હાચવવાની નહીં.
પણ એનું ઈ જ હકવે તું વાળી ઘડીએ.
તો હું તમારે કરવું?
કાયમ તો હું બધું કામ સાય મૂકું છું, તને પાણી પાઉં છું, ખાટલો ઢાળી દઉં છું, પાણી ભરવા જાઉં છું, પણ મહેમાન આવે ને એટલે આટલું મારું માન રાખ બસ.
હા, તમારું માન તો મારું માન નહીં. મહેમાનની વચ્ચે હું કામ કરું એટલે કેવી લાગુ?
હશે હવે, હશે રોશની આટલું તો પણ શું તેલ પીવા કોકના ઘરે તને કોક કે તેલ પીવા જાય?
અરે હોય જ નહીં. એ મહેમાન ગયા તેલ પીવા. હું કોકની ઘરે જતી જ નહીં તમારી જેમ ઉપડીને હવારથી લોકોના ઘરે ગણવા મનું.
પણ તું ખોટી, તારી માય ખોટી ની છો. આવું
હે, મારી માં સુધી નહીં જવાનું હો. તમે આવ્યા તા મને લેવા, હું નથી આવી તમારા ઘરે.
હશે હશે હવે આટલું મહેમાન આવે ને આટલું મારું માન રાખજે.
લે, એવા તે કયા મહેમાન આવે જો ખરી આજે ક્યુ આવે છે.
ધીમી પડ તું, ધીમી પડ, આટલું મારું માન રાખજે ને. મહેમાન આવે એટલે પાણી દેવાનું, સા મૂકવાનું, બસ આટલું.
મારે પેલા જોઈ
બાકી તો હું કરું છું કામ.
એ મેં ના જાણું, મારે કોઈ લેવા દેવા નહીં. મારે કામ કરવાનું એકે લાખે થતું જ નહીં. જો હું તૈયાર થઈને બેઠી, મારું કામ ભલું ને હું ભલી.
ભાઈ જેવો સા થાય એવો મહેમાનને પૈ દેવાનો હોય.
કારો બનાવીશ પીસે,
અરે ગમે સા બનાવી દે, આટલું તારે મારું માન રાખવાનું. બાકી તો હું તારે કહેતો લુગડા ધોઈ નાખું.
શરબતમાં પેલું પાણીમાં મીઠું નાખીને પીવડાવી દઉં.
હા એ ગમે પણ સા મૂકજે. આ મા એટલે પણ આ ઈની વાત લાવ્યું, તું આમાં સમજસ કાંઈ?
સા બા કઈ મૂકવાની નહીં. હું મને હું સમજાવો, તમે કોઈ મહેમાને તમે તેડાવ્યા છે
મહેમાન આવે ને એટલે એમ થાય કે લે બે માણા ટેસ્ટી રહેશે, એના ઘરના હારા તો પાણી પાયું, સા પાયો.
તો મારે ક્યાં એવો એવોર્ડ જીતવા જવું છે?
એટલે હાવ બુધું લાગે છે.
એ જે હોય તે, મારે કોઈ મહેમાન ઘરી કરવી નહીં, મારે મહેમાનને હાચવાય નહીં, એકે લાખે નહીં.
આ તારી ગળું કોની છે?
મારી મારા મામાની,
હા તું સઠીનો દીવો દેખી જાય લાગે
મારી મારે પાંચ રૂપિયા મૂક્યા હતા.
એમ.
હા,
એટલે આમ આટલું માન રાખજે, બીજું હું હોય ને આમાં તું એક સમજ નહીં, સમજી ગઈ?
જોઈશ, વિચારીશ કોણ આવે પેલા જોવું તો ખરી.
હા બસ એમ એમ.
આવા દ્યો.
એટલે હું આમ બેઠો છું.
હા, હવે તારે કેજો મને.
હા હા.